વાલિયા પોલીસે જી.ઇ.બી ત્રણ રસ્તાથી અંદર જતા માર્ગ ઉપરથી થ્રી વ્હીલર રિક્ષામાંથી વિદેશી દારૂના જથ્થા સાથે બે ઈસમોને ઝડપી પાડ્યા હતા. વાલિયા પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન બાતમી મળી હતી કે થ્રી વ્હીલર રિક્ષાનો ચાલક અન્ય ઈસમ સાથે વિદેશી દારૂનો જથ્થો લઈ જી.ઇ.બી ત્રણ રસ્તાથી અંદર જતા માર્ગ ઉપરથી બસ ડેપો તરફ જનાર છે. જે બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી હતી. તે સમયે બાતમીવાળી રિક્ષા આવતા પોલીસે તેને અટકાવી રિક્ષામાં તપાસ કરતા 21મી માર્ચના રોજ વિદેશી દારૂની 10 નંગ બોટલ મળી આવી હતી. પોલીસે 11,000નો દારૂ અને 1.20 લાખની રિક્ષા તેમજ બે ફોન મળી કુલ 1.48 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને ભરૂચના મોટી ડુંગરી સૈયદવાડ વિસ્તારમાં રહેતો અબ્દુલ અકરમ અબ્દુલ લતીફ શેખ તેમજ આકાશ દાજુ કુરહાડીને ઝડપી પાડ્યો હતો. પોલીસ સૂત્રો પાસેથી આ માહિતી 21 માર્ચના રોજ સામે આવી હતી.